સરહદ પર આતંકવાદીઓ ભારતની શાંતિને દોહડવા માટે સરહદી વિસ્તારમાં નાપાક હરકતો કર્યા વગર રહેતા નથી. ત્યારે તાજેતરમાં જ જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી લક્ઝરી બસમાં જઈ રહેલા શ્રદ્ધાળુઓ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેનો આજરોજ વિરોધ કરવામાં આવ્યો હતો. સરહદ પર આતંકવાદીઓ દ્વારા ભારતની શાંતિ દોહડવા માટે સરહદી વિસ્તારોમાં નાપાક હરકતો કર્યા વગર રહેતા નથી. ત્યારે તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી લક્ઝરી બસમાં જઈ રહેલા શ્રદ્ધાળુઓ પર આતંકીઓ દ્વારા હુમલો કરાયો હતો અને જેના કારણે બસ ડ્રાઈવર દ્વારા બસ પર બેલેન્સ ગુમાવવાના કારણે બસ ઊંડી ખાડીમાં ખાબકી હતી અને શ્રદ્ધાળુઓના કરુણ મોત નીપજ્યા હતા. આ સમગ્ર આતંકી પ્રવૃત્તિઓનો હાલ દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે અરવલ્લી જિલ્લા વીએચપી અને બજરંગ દળ દ્વારા મોડાસા ચાર રસ્તા ખાતે આતંકવાદીઓના પૂતળા બનાવીને પૂતળા દહન કર્યું હતું અને સૂત્રોચ્ચાર કર્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં કાર્યકરોએ મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આતંકી ઘટનાનો કડકમાં કડક જવાબ આપવા માંગ કરી હતી.
શ્રી રામ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે કાશ્મીરમાં જે જમ્મુ કાશ્મીરમાં ઘટના ઘટી, જે ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી માર મરાયા, જે pakistan આતંકીઓ દ્વારા ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી માર્યા, એ અનુસંધાને આજે મોડાસા નગરમાં, અરવલ્લી જિલ્લામાં એ રાષ્ટ્રપતિ ને આજે સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને મોડાસા નગરના ચાર રસ્તા ઉપર આતંકીનું પૂતળું દહન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, અરવલ્લી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.